ફાઇનલી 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 તમારા પ્રેમ અને સપોર્ટના લીધે આપણી યુટ્યુબની અંદર વીસ હજારનું ફેમિલી પૂરું થઈ ગયું હોય, તો એ બદલ બધાનો દિલથી, ફેફડાથી, બધીથી આભાર. અને બીજી વાત કે આપણે એ પહેલાં એકવાર વાત કરી હતી કે યુટ્યુબની અંદર વીસ કે એટલે વીસ હજારનું ફેમિલી પૂરું થાય છે એટલે આપણે ક્યુ એન એ વિડીયોનું કંઈક આયોજન કરશું. તમારા બહુ એટલે બહુ પ્રશ્ન આવતા હતા કે ઘણા ખરા પ્રશ્નો હતા, એના જવાબ આપણે આપવાના છે. તો આપણે યુટ્યુબની અંદર એક પોસ્ટ મૂકી દીધી, ફોટો મૂકી દીધો છે, તો ચેક કરતા આવજો. પ્રોફાઇલ ખોલશો એટલે તમને ફોટો મળી જશે. ત્યાં તમારે કોમેન્ટ કરવાની છે અને કોમેન્ટમાં તમારા પ્રશ્ન કહેવાના છે. તો બરાબર તમારા પ્રશ્ન કહી દો, એને આપણે જવાબ આપવાના છીએ. તમારા કોઈ પણ પ્રશ્ન હોય, તમારે મારા વિશે જે પણ જાણવું હોય એનો પ્રશ્ન તમે પૂછી શકો છો. એ બધાને આપણે જવાબ આપવાની ટ્રાય કરશું. તો ફટાફટ જાઓ અને કોમેન્ટ કરતા જાઓ અને પ્રશ્ન પૂછતા હો. લે હખણા રહ્યો ને હખણા, એક હક થાય નહીં. તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં દેશો? નો મજામાં તો આપણો વ્લોગ જોતા રહો, મજામાં આવી જશે. સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈ. આખી ફળિયાની હાલત આપણે બદલાઈ નાખી. તમે જો આખું ફળિયું કેવું કર્યું, ઢગો હતો એને રેડી કરી નાખ્યો, ફળી નાખ્યો છે. અને જો ઠૂઠી સાયકલ, આખે ઠૂઠી સાયકલ. અને ભાઈ કેવું ફળિયું લાગે જોઈજો. આ બાજુ આપણે અહીં રેતી ઢગો હતો એ ફેરવી નાખ્યો, આવું કરી નાખ્યો છે. અને અમારા દાદા બે ત્રણ દિવસ ઘરે આવ્યા નતા, અને એ પેલા જો આપણે દિવાલ કરી નાખી. કા દાદા કેવી દિવાલ કરી છે? બે ત્રણ દિવસ કેમ આંટો મારવા નતા આયા?
નવરે નથી આવતી.
હું તેમ કામ હોય એટલું બધું કરો હો? અરે બાબુને કેવા બધું કામકાજ કરી નાખે, તમને નવરેશ મળી જાય. તો મિત્રો આપણે જો આ બાજુ કાલે જ તે એક દિવસ વ્લોગ નતો બનાવ્યો તો તમને કહેવાનું રહી ગયું હોય ભાઈ. તો જો હા સરસ મજાની કાલે આપણે આ દિવાલ કરી નાખી છે. અહીં રેતીને ઢગો હતો એ રેતીને ઢગો અહીં કરી નાખ્યો છે. આ ખામણું મસ્ત કરી નાખ્યું હોય, કેવું લાગે ફટાફટ કોમેન્ટ કરજો. ફળિયું કંઈક આવું કરી નાખ્યું જોઈ લો. વાહ ભાઈ વાહ. અને ભાઈ અત્યારે અત્યારમાં આપણે હવાર હવારમાં જવાનું છે. પહેલાં તો આવડું હાથીડું મૂકી આવી, નાહી ધોઈને તૈયાર થઈ જાય ને પછી જવાનું છે. ઓલો વરાજો આવે ને એટલે પછી બોટાદ જવાનું છે બ્લેક મેના રાણી લઈને. તો ફટાફટ હાથી મૂકતા આવી અને પછી સુમલો નાહી ધોઈને તૈયાર થઈને આવે એટલે બોટાદ જવી, થોડીક વસ્તુ લેવા જવાનું છે તો લેતા આવી. ઊભી થા,
નથી જવા દેવાની.
અમારે લઈને જવું, આ મૂકવા જવું બેટા, મોડું થાય તો આમ શું કરો ભલે ભલે પડી જાય.
આ
અને હાથી ઉપર હોઈ જાય. ઊભી થા ને, ઊભું થવાનું, હાલ તને લઈ જઈશ.
ના,
હાલ
તમને લઈ જાવ.
હા લઈ જા, બે જાલ ગાડીમાં જઈને જા. આને હારે આવું હે, આ હાથી મૂકવા જવું ને હારે આવું હે. આ ઠૂઠી સાયકલ જો. હાલ ઊભી થાલ, આવવાનું હે ને?
હા,
હા તો થાવ ઊભી, હાલ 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 તા સુધી હાલો હાલો મૂકતા આવી ફટાફટ.
તમારી તમારી.
મસ્ત મજાના ભાઈ પાછા આપણે ઘરે આવી ગયા છે ને રેડી થઈ ગયા છીએ. અને ભાઈ આ તમને ઢગો દેખાતો જોઈ લો કંકોત્રીનો. ઓહ ભાઈ કંકોત્રી કંકોત્રી ભરાઈ ગઈ, ખાટલો કંકોત્રીનો ભરાઈ ગયો. એટલે એના રિલેટેડ આપણે એક રીલ બનાવવાની હતી તો બનાવી નાખી છે. અને તમને મસ્ત મજાનો અવાજ આવતો હશે કારણ કે ભાઈ તમારા ભાઈએ લગાડી દીધું હોય માયક, તો માયકથી લગાડી દીધું હોય એટલે મસ્ત મસ્ત અવાજ આવતો હશે. કંઈ વાંધો નહીં, બોટાદ જવાનું નીકળીએ. પેલો સુમલો નાઇટી પેન્ટ પહેરવા ગયો, મેં કે નાઇટી ન પહેરાય, તો કે મારે નાઇટી પેન પહેરીને બોટાદ જવું છે ને, કંઈ વાંધો નહીં, પહેરતો નીકળીએ પછી ફટાફટ આવે ને એટલે. આ એક મોબાઈલ લઈ જવાનો છે, આને થોડોક રિપેર કરાવવાનો ભાઈ. જૂના જમાનાનું કવર છે અને આ કંઈક રિયલમીનો મોબાઈલ છે, એને થોડોક રિપેર કરાવવાનો છે. આ ઓપન નથી થતો, આને લેતો જવાનું હોય. મસ્ત મજાની ગાડી લઈને જવાનું છે, તો ગાડીને થોડો ગાભો મારી દેવી. અને આપણી સમક્ષ જોડાઈ ગયા સુમિતભાઈ, કેમ છો? મજામાં? જઈશું વરાજા સાહેબ બોટાદ, શું લઈશું? ડ્રાઇવિંગ તમારે કરવાની છે? વાહ ભાઈ વાહ, આપણું કામ થઈ ગયું, મેળ પડી ગયો. આ તો ગાભો મારો ભાઈ, ગાભો મારો. ગાડી મફતમાં બેહો, કઈ વાંધો નહીં, સ્પોન્સર થઈ જાય ગયો ને ગાડી ધોવાના હમણાં ધોરાઈ નાખવી કે હાથે ધોઈ દેવી તારે.
ગાભો તમારે મારવાનો ભાઈ. આવે જ છે પાણી હવે.
આવે? હાલો ભાઈ નીકળીએ ફટાફટ. થોડો થોડો આટલો ગાભો જ ઘણો. શું કરે તું? શરૂ કર હાલ. આને ક્યાં આવડે? લેવર ઉપર રખાય બકા. બા આને ક્યાં ગાડી આવડે? હાલ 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 જવા દે. ઓ ભાઈ જો એક ફોર વ્હીલ ના મોયે મોયે કરી નાખ્યું હે જો આનો. અને ભાઈ અહીં કર કાચલા કાચલા પીડા હે ભાઈ. હા ભાઈ આનો ચૂંદો બોલાવી દીધો. હાવ જોઈ લો હાવ. ઓ અને એક આ ત્રીજી ફોર વ્હીલ અંદર ઘાલી દીધી. ત્રણ ત્રણ ફોર વ્હીલ એક હારે ભાઈ. હાવ હાવ બુકડો બોલાવી દીધો ભાઈ. ત્રણ ત્રણ ફોર વ્હીલ ના બુકડા બોલાવી દીધા. ક્યાં ઉતાવળ કરીને જવું છે ભાઈ? ત્રણ ત્રણ ફોર વ્હીલ ને એક હારે ઝપેટમાં લઈ લીધી. બે ફોર વ્હીલ ને તો આમ હાવ પતાવી દીધા હે ભાઈ. અડધા માથા પકડી પકડી બેઠા ને એવું કર્યું. પણ સુમિતભાઈ આપણે ઉતાવળ જરાય નહીં થયો. હા આપણે આપણે મધરું મધરું હાલો. તમ તાર કેટલી કેટલી ગાડી હાલે દેખાડ દો, જોઈ લો. ચાલી ચાલી ગાડી ભાઈ. બાબા ધીમે ધીમે જવા દે બરોબર, શાંતિથી, કાંઈ ઉતાવળ નથી આપણે. પકડી દીધા હતા અને પેલું કામ રહ્યું ને હરિહરનું કરી નાખ્યું. એટલે રહ્યા ને ત્રણસો રૂપિયા પાણીપુરી દાબડી ગયા. એટલે એમે બે નતા, એક આ પૂરો હતો અને અમારે બીજા એક બે બની લાલ હતા અને બીજા મહેમાન હતા. ત્રણસો રૂપિયાની પાણીપુરી દાબી ગયા છે. અને હવે પેલું કામ કરવાનું અમારે એક સૂટ લેવા જવાનું છે વરાજા માટે, બ્લેઝર ને એવું કંઈક. તો ફટાફટ એનું બતાવતા આવીએ ને પછી સૂટનું કામ પતાવે ને પછી શૂઝનું કામ કરવાનું છે. તો પાછળ બોટાદ દેખાય ને ત્યાંથી જ લેવાનું હોય. તો હમણે આપણે જીજુની આવે છે, એ આવે એટલે પછી ફટાફટ જઈ અને કામ પતાવતા આવીએ.
લગ્નમાં
શેરવાની જગ્યાએ અમારે રહ્યું ને થોડોક બ્લેઝર ને એવું લેવાનું હતું વરાજન. જો વરાજન આ વરાજન તો એ પતાવી દીધું હે ને. પછી બે અમારા જો બનીલાલ હારે આવી ગયા છે, એમની હારે બધું આપણે કામકાજ કરવાનું છે. તો અમારે ને ફૂલડાની દુકાન આવી ગયા જો અહીંયા. તો આ ફૂલડાની દુકાનેથી ગાડીનો શણગાર, પછી વરાજાની વરમાળા અને ફૂલડા બુલડા બધું લેવાનું છે. તો મણો પસંદ કરવા હાલો, આમાંથી કેવા લેવાના ફૂલડા.
સીતારામ.
હાલો વરાજા, કેવી માળા તમારે લેવાની? કરો ફિક્સ. હાલો યો યો હનીસિંહ જો ઠાકી રહ્યા, બહુ રખડાયા ને.
આજ લ્યો એટલે આખો દી કર્મા જ નહીં.
આવ હાલશે યાર, આ હાલશે હાલશે યાર તારે આવડા હાલે, એવું કઈ નહીં. પ્લાસ્ટિકના પ્લાસ્ટિકના હાલે.
એક નંબર ચાલશે.
ઉડાડવામાં પ્લાસ્ટિક ના લઈ લેવી તો ફૂલડું ઘા કરે અને ફૂલડું પાછું લઈ લેવાય, એમ પાછું લઈ લેવાય, ખર્ચો નહીં ખોટો.
વાગે.
સુમાં હાલ ભાઈ જો હો ભાઈ પોરીમાં આવે ને તો અમને ચોપડો દેખાડતા, હું ડિજિટલ આવી ગયો, જોઈ લો.
હાલો એન્કર બી આવશે જોઈ લો.
હાર જોઈ લો હાલ ફટાફટ, કેવા હાર તને પસંદ છે? ના ભાઈ રખડતા ભટકતા રહ્યા ને હવે બપોરનું ખાવાનું બાકી. એકચ્યુઅલી ત્રણસો રૂપિયાની પાણીપુરી ખાધી ને ખાધી, ત્રણસો ની ખાઈ ગયા હતા ને આપણે, ત્રણસો રૂપિયાની પાણીપુરી ખાધી ને પછી બ્રેક આપી દીધો ખાવામાં. ને ભાઈ અમે પછી મગાવી લીધું આપણે એકચ્યુઅલીમાં આવું ભેળ દાબેલી હતી, આ તો ફદડીયો ખાઈ ગયો છે. અને હજી એક વસ્તુ કંઈક આવવાની છે, શું મગાવ્યું આપણે, કેવું નામ?
સેન્ડવિચ.
સેન્ડવિચ મગાવ્યું ને તો ફટાફટ નાસ્તો કરી નાખ્યો આપણે. ત્રીજી આઈટમ આવી ગઈ છે ભાઈ, સેન્ડવિચ મગાવ્યો. આવો કંઈક વેજીટેરિયન સેન્ડવિચ મગાવ્યો છે અને ગરમ છે, ગરમ આપણે ગરમ ગરમ મગાવ્યો. ભાઈ મસ્ત મજાનો નાસ્તો કરી લીધો, દાબેલી, સેન્ડવિચ, પછી ભેળ ખાધી અને એક સોસિયો. તો સુમેશભાઈને તાલે માલે કરી નાખ્યા અને ભાઈ હું ખસકાઈ મૂકી સીધા પાળિયાદથી ઘરે. પાળિયાદ જઈને જે સ્ટોપ લેવો હોય તો લેશું. મિત્રો અમે બોટાદથી જો પાળિયાદ આવી ગયા છીએ ને અમારે નજર આમ જાય કારણ કે આગલા કેમેરાથી વિડીયો ઉતારવી છે. તો જો અહીંયા છોટા બચ્ચા અમારા મિની સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા. એને ચાન મારે ચાંદલો હે, એને ચાંદલો હે, તારે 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 ચાંદલો જો આર્યો છે ને, જો આર્યો જેનું નથી ભાઈ, એનું હાલે જો જેનું નથી તો એ નથી કે દાંત કાઢ નાખી ના, દાંત કાઢ નાખી ના.
નથી.
તો હું કહેતો હતો હું કાનમાં મને મૂકી હાલ.
મારે વાત કેવાય.
તારા વાળ કેવા છે એમ જો આવા હે, કેવા હે વાળ, તારા વાળ કેવા હે? એને કંઈક બીજું હમણાં કહેતો, કેવું કહેતો હતો?
એ મારા વાળ હારા જ છે.
જો
રે હું કરી દઉં હારા.
ઓરિજિનલ છપરી, ઓરિજિનલ છપરી જો તો ઢીબટ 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 નવ પકડી રાખો, માર માર માર, લે છપરી બનાવી નાખે, ઢીબટ નાખે, હજી એક ઝાપટ મારી દે, મારી દે, મારી દે, જીમ કરે, માર માર. હોબાઈ નાખ્યો, કહેતો હોબાઈ નાખ્યો, મામાને હોબાઈ નાખ્યો. તારું મોઢું જો આમાં લાગે. આ કેટલા બધા માણસો જોવે હો તને, પછી મારશે. વાહ ભાઈ વાહ, હરખે મેળ પડી ગયો. લ્યો આ બચ્ચાનું નામ છે વિયાન. અને જો એને હમણે બેટ હતું, ક્યાં ગયું? જો આ બેટ તમને દેખાય ને, આ બેટ ભાંગી નાખ્યું છે.
બેટ ભાંગી નાખી બેટ.
કારણે
આતે ભેંગી ગયો.
લેતે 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 હળવો હળવો હાલજે જા.
કારણ કે આના આનો જર્સી નંબર કેટલો છે જો આમ દેખાડ ભાઈ, જર્સી નંબર દેખાડ, આમ આમ જર્સી નંબર દેખાડ, ઊભો થઈ જા.
જો અઢાર જર્સી નંબર હે, તો અઢાર જર્સી નંબર કોનો હે?
કોહલીનો.
વિરાટ કોહલીનો. તો ભાઈ એટલા છગ્ગા માર્યા, એટલા છગ્ગા માર્યા ને કે ભાઈ બેટ ભાઈ બેટ લેતા.
કોનો વિયાન?
જો જો જીનુ મેડમ રહ્યા ને લાયા હે સ્મૃતિ મંધાના, આવડા સ્મૃતિ મંધાના બેન છે. પછી એમને જો આ વિરાટ કોહલીએ બેટ હવારમાં જ લીધું હે, ન્યૂ પ્લસ એડેડ કર્યું હતું, પણ આવું કરી નાખ્યું. જો કેવા છગ્ગા માર્યા ત્યાં, કેવા કેવી સર્વિસ આપી હે.
સર્વિસ કે નાખી બેઠા આમ રાખો.
એ લે તને લઈ ગયો.
એને માર બેટ જ માર, કેમ બેટ છગ્ગા કેમ માર્યા હતા? તો મિત્રો હે ને આને બહુ અમારે હઢુસને દાંત આવે, જોજો દાંત કાઢે તેમ ખાલી જોવો તો તમને દેખાડું. હા અરે ને ભૂરીની બેન પડે લે, એ ઇસકા નામ હે નેપાલ કી ભૂરી. અને બીજો બચ્ચો રહ્યો ને જો આ વહી ગયો અંધારામ ઠેઠ. અને એ શું જોવે ખબર ને? મોબાઈલ જોવે. એ વિરાટ કોહલી જો જો મોબાઈલ જો. હું જોવે છે એમાં? હું આવીશ એમાં? હું છું એમાં?
મારો વયલો અહીંયા.
એવું છે? મને શું ખબર હોય? શું આવ્યું? હું આવ્યો? હું આવ્યો તો આ દેખાડતો મને, દેખાડવા મને
એ બમ આ હું
મને દેખાડાલ જોજો, મને દેખાડો આમાં. હું આવું આમાં?
મને દઈ જાય તો એ પકડ.
કઈ જગ્યાએ હું? મને કહેજે તું એમ ન કહેવાય મામા, હું તમે એમ કહેવાય.
હું તો લગડે હોઈ ગયો તો.
જો તો આને સારું આવડે.
જો અહીંયા
ક્યાં એ હું હું જો આ છોકરાને કેટલી ખબર કે હું છું.
આગળ.
બોલો મને ગોત લીધો, ફોન આવી ગયો.